બ્રાહ્મણા લોભપાખંડ માનસ પ્રવણાઃ સદા વેદ વિક્રયિણઃ સર્વે સ્વાર્થતત્પરા માનસાઃ. આઠ. હે સૂતજી, કળિયુગમાં એવા લોકો જેમને સમાજ માર્ગદર્શક માને છે, તેઓ પણ લોભ અને દંભના વશમાં આવી જશે. જે વેદો પરમાત્માના શ્વાસ છે, તે પવિત્ર જ્ઞાનને તેઓ ધન કમાવવાનું સાધન બનાવી દેશે. વિદ્વાનોના હૃદયમાં પરોપકારને બદલે માત્ર પોતાનો સ્વાર્થ જ સર્વોપરી રહેશે અને તેઓ સાચા ધર્મનો માર્ગ ત્યજી દેશે. આ શ્લોકમાં ઋષિઓની વાણીમાં ઊંડી નિરાશા અને પસ્તાવો જોવા મળે છે, કારણ કે જ્યારે સમાજને સાચો રસ્તો બતાવનારા બ્રાહ્મણો અને વિદ્વાનો જ માર્ગ ભટકી જાય, ત્યારે સામાન્ય જનતાનું પતન નિશ્ચિત છે. તેઓ સૂતજી સમક્ષ વ્યથા ઠાલવે છે કે જે જ્ઞાન મોક્ષનું દ્વાર હતું, તે હવે બજારમાં વેચાતી વસ્તુ બની જશે અને પવિત્ર મંત્રોનો ઉપયોગ કેવળ પેટ ભરવા માટે થશે. લોકોના હૃદયમાં પાખંડના એવા જાળા બંધાઈ જશે કે તેઓ ઉપરથી ભલે ધાર્મિક દેખાય, પણ ભીતરથી તો કેવળ ધન અને માનના ભૂખ્યા હશે. લોભની આ અગ્નિમાં બ્રાહ્મણત્વ અને તપસ્યા બળીને ભસ્મ થઈ જશે અને સમાજને આધ્યાત્મિક પોષણ આપનારો સ્ત્રોત જ દૂષિત થઈ જશે. ઋષિઓ આ વાત કરીને એ તરફ ઇશારો કરે છે કે જ્યારે જ્ઞાનીઓ સ્વાર્થમાં અંધ બને છે, ત્યારે સંસારમાં અધર્મનું સામ્રાજ્ય સ્થપાય છે. આવી સ્થિતિમાં કયા દેવ કે કઈ કથા મનુષ્યને આ પાખંડના પંજામાંથી છોડાવી શકે, એ જ તેમની સૌથી મોટી ચિંતા છે. આ શ્લોક દ્વારા તેઓ કળિયુગની એ ભયાનકતા રજૂ કરે છે, જ્યાં પવિત્રતાનો મુખવટો પહેરીને અધર્મ ફૂલતો ફાલતો હશે.